બધું બગડી ગયું. એટલે એરંડો મેં પાણી ભરેલું હ. આ તો બધું પવરાઈ ગયું. હવે શું કોમ આવશે હાર્યું તો? આનું તો નુકસાન મને પચાસ હજારનું તો નુકસાન હાર્યું. એટલે એડું પાણી ભર્યું, બળી ના જો તો સારું. એડા બળી ના તો સારું. હ હા હા, તો બધું શાફત થઈ ગયું. તારી આ તો કઈ બળી સાફ થઈ ગયો. લાખ રૂપિયા નુકસાન તો હોય આવ્યું. લે તારી બાજુ દોઢ લાખ રૂપિયા દેવું કર્યું. હજી છોકરો પરિણામ તો બાકી જ છે. બે વીઘા હવામાં પેલા જો તે મગફળી બળી ગઈ. એ ડોમ તો પોણી જેટલો ભરેલો એ ઘાટી ઘાટી કરતા, પણ આ વરસાદ હજી ઘણા રહેતો નહીં. તો શું કરું? આ વખત નુકસાન આપવાનું છે, દેવું વધી ગયું છે. દોઢ લાખ જેવું થઈ ગયું.
એટલે આ ગજિયા ચમ રોવી લે? ઓય એ ગજિયા, ચમ રોવી હોય?
હા,
શું આવ્યું બેઠો હોય ખેતર વચ્ચે?
ના ના, શું કરવું ને ક્યાં હોવાનું તો
અલ્યા અલ્યા નુકસાન તો જો એક વાત કહું, બધો ને બધો ને આઈના નુકસાન આવ્યું. તાર હું કીધું તું કે ટાઈમસર મેં લીધું ને એટલા લઈ લો, પણ તમે કોઈ મારું હોભળ્યું જ ના.
પણ પણ અમે મોન્યા તો સારું હતું રે.
મોની હોત તો
આ તુજે વાટેલું બધું બગાડ્યું.
આ બધું જો
આ તુજે આ તો ઊભું ને ઊભું પડતું જાળી નાખ્યું.
એટલે હું કીધું કીધું તું તને ના વરસાદ આવે તું હોય
એટલે એડોમ તો પોણે તો નીકળતું જ નહીં. એટલે હાલ પાવડર તો એના ખોદવો છો.
એટલે આ બધું આજુ આજુબાજુ બધા ક્ષેત્રોમાં, આજુબાજુ ગામોમાં, આખા દેશમાં એવું થયું હોય.
તો મારતો તો પેલો છોકરો પરણાવવાનો હતો કે હું ઓર્ડર દાગીના બાગીના લાઈન દોઢ લાખનું દેવું કરીને બેઠો.
એટલે આખી જિંદગી
હું કીધું આ દિવાળી છે મા મહિના છોકરો પરણાવી દઈએ,
એક વાત કહું,
પણ આ દુધિયા કુદરતના
એટલે એ તો બધો થાય, તારું થયું નુકસાન, મારું થયું ને આખા દેશનું થયું હોય. જો આ દાગીના દેવું તો કાલે પટી જાય, આપણે તો કાલે આ આ તો ભગા થઈ જાય એના જેથી કાલે આપણે પૂરું કરી દેવો. દેવું તો પૂરું થઈ જ જવાનું બધાનું, આખી જિંદગી પડી આપણે.
તો પેલો છોકરો પરણાવવાનો. હું તો ઓના વિશ્વાસે કરું કોમ, ખબર છે.
પેલા બે વગર મગફળી પાણી કાલ જોયો તો આટલો આટલો ભરેલો હતો તે કાઢીને આવ્યો. હાલ પાછો જ આવું જોવા.
લે હેડ હવે ઘેર હેડ, વરસાદ આવે અને નુકસાન તો બધાનું આવ્યું હોય, દેવું તો કાલે પૂરું.
અને પેલો એરંડો પાણી કાઢવા જાવું તું
લે હેડ હેડ હેડ. હવે તો બધું એ તો બધું આપોઆપ નીકળી જાય. હેડ
ના નીકળે બળી જાય એડા મારે એકલા.
લે હેડ હેડ, હવે નુકસાનમાં આયા તો આયા, હવે શું કરવાનું?
મગફળીમાં પાણી ભરવું કાલ કાઢ્યું તો હતું, ભરાઈ ના રહ્યો તો સારું.
લે હેડ.
દોઢ લાખની મગફળી
એટલે આ દેવું બધું પૂરું થઈ જાય, ટેન્શન જ લે.
છે, બે વીઘા મગફળી બળી જાય આપણે.
એટલે હવે બળી તો હવે શું કરવાનું? હવે કુદરત તો જે કરે આપણે ભોગવવું જ પડે કે એ તો આ નેચે જોવા આવે કે નેચે નુકસાન થાય,
પણ મારે તો છોકરો પરણાવવાનો હો, મગફળીના લીધે છે.
એ જો નેચે જોવા આવે.
તો હું જોઈને આવું ખાલી તું જા.
એટલે નહીં જોવું, નહીં જોવું હેડ.
હા,
તું જઈને તો આવ્યો, હવે હવે આપણાથી થાય ના એનાથી શું કરીને શું મતલબ?
તો આ વરસાદે રહેતો નહીં ને ત્રણ દાડાથી બોલ, ચા અઠવાડિયું થઈ ગયું, અઠવાડિયેથી હેરાન હેરાન થઈ ગયો હું.
હવે હવે શું કરીએ કુદરતનું, હેડ આપણે ઘેર.
હું વળે તારે કેવું મોને ના ખોટું.
એટલે હું કીધું તું યાર ટાઈમસર મારે થોડું કર્યું વોર્ડ કર્યું તે મારે બચી ગયું.
એટલે હું વળે મોની ગયો તો સારું હતું.
ખાલી એક વીઘો મગફળી થોડી ઘણી નુકસાનમાં આવી. હેડ હેડો કે હેડો,
આ વખત એટલે આ વખત તો કેટલું નુકસાન આવ્યું પણ મારે લ્યા.
હવે આવ્યું તો આવ્યો નુકસાન. હવે એ કોઈ આગળથી કીધેલું નતું કોઈ નુકસાન આવશે તમારે.
એટલે મારે પેલો છોકરો પરણાવવાનો, એટલે દોઢ લાખ રૂપિયા દેવું હ.
અરે છોકરો પરણાવે પરણાવશે તો
હમણાં પેલો બહેરાન દાગીનો લાવ્યો હું, એ ભરવાના બોલ, હોનીને પૈસા ભરવાના.
એટલે તું તો વાતચીત કરે, અમાર અમારે તો દેવું જ ના હોય.
એ હોનીએ ફેરા કરવાનું ચાલુ પડશે.
લે તું બેસ.
દિવાળી ચડીનો વાયદો હતો અને ફેરા હતું
હવે એ તો તારા આખી પહેલી વાર આજે એટલે વરસાદ રહે ને.
પેલી મગફળી પણ બળી ગઈ.
હવે બેસ હેડ.
ચા નહીં પીવો?
ના ના હું જવું હવે, મારે હવે ખેતરમાં પેલી ચાર પડી એ હટાઈ દઉં.
હા, તો ચા પીને ગયો તો
ના ના ચા તો બહુ પીવે. હવે બેસ.
જય તને આવજે તા.
હા પલટજે મને કે બીમાર થાય વરસાદનો.
એ પેલો ઢાળિયા પાણી ભરાઈ રહ્યું. હવે શું કરું હું તો હુજતું જ નહીં, મગજ કોમ નહીં કરતું. પેલા ફાડીને એટલે ઓય ભરાઈ રહ્યું, ઓય ફાડીને એટલે ઓય ભરાઈ રહે, બળી સાફ થઈ જાય મારી એડાન મગફળી. સીઝન વરસાદ નહીં, ચોમાળું કે નહીં શિયાળો કે નહીં ઉનાળો, ચી સિઝન ચાલુ મને કોઈ ખબર જ નહીં પડતી લ્યા.
શું વિચારો ગજુભા, શું વિચારો?
એટલે ભગવાને ચી સિઝન ચાલુ કરી, ચોમાસું હોય કે ઉનાળો કે શિયાળો?
ચમ તો નહીં શિયાળો કે નહીં ચોમાવું,
પણ દિવાળી ચડી તો ઉનાળો શિયાળો આવે
તો તમારું તો આ બધું હુકાઈ ગયું.
તો શું કરે તા કે ઉકાઈ જાય કે આ અઠવાડિયાથી લગાતાર ટપ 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 મિલતા જ નહીં. પાણી જેટલું ભરવાનું પેલો તો આ પેલી મારી બે વીઘા મગફળી બોલ ઉછેડેલી બોલ તણાઈ તણાઈ ઉપર આવી ગઈ.
એ તો હવે ગજુભા કુદરતના હાથમાં, એ તો પણ હવે કુદરતના હાથમાં, આપણા હાથમાં ચો શકો.
એટલે કુદરત ના આવો ખેલ ના ખેલાય લે આપણા ગરીબો હ. પણ નેટ એક તો ભાઈ રોટલાનું પૂરું કરતા હોય ખેતી કરી કે આખો દાડો મજૂરી કરી કરી
પેલી બાજુ મગફળી વાવી હતી એ બળી ગઈ.
એ તો કહીએ બળી જીતી ને પેલી તો બે વીઘા પાણી ભરેલું હું બોલ. આટલું આટલું કાલ જઈને કલાક મથો તાણા ફાડી રહ્યો પાળ્યું બોલ.
ગજુભા, હવે એ તો હવે આપણા હાથમાં ચો હકો.
આ કુદરત યાર હું કરે આવું આવું આ ચિયું કળિયુગ ચાલુ હો બોલ.
આ તો કળિયુગ છે તાણે.
એટલે પણ ઓમાં પેલા ખેડૂતોનો મરો થઈ જાય લે, કોઈ ગરીબ આપણો મરી જાય મારા જેવો. મારે શું કરવું કે હવે હું રખવા છોકરો પહેણાવવાનું બધું લાઈન મેલ્યું વરી આમાં વેવાય કે હું એ બધું વરી મેલ્યું, ગમે તે થઈ જાય તમે મા મહિના પહેણાવજો.
કઈ પરિણામ આ મહિનામાં પરિણામ.
તો તાણ હવે હું આના વિશ્વાસ બેઠો તો મગફળી મૂકી બે ક્ષેત્રોની થાય બે વીઘાની અને એડા થોડા થાય એમ કઈ થઈ જા મારતો સેટિંગ.
હમ
અને એમાં એડમ તો પાણી ભર્યું અને એક ક્ષેત્ર તો પેલા બળી જ ગયું બોલા વખત પાણી ભરેલું ભરેલું રહ્યું કે એડા તો શાપ થઈ ગયા.
ઓહો, એ હવે કરશું શું?
મગફળીમાં તો કોઈ દાંતવાળા એમ જ નહીં, દેવું ભરાય નહીં કે દાગીનાના પૈસા પેલા હોની બાચી રાખીને આવ્યો.
એ બધું ટેન્શન ના લેવાનું, તો રાગે રાગે ભરા.
પણ વ્યવહાર નહીં માનતો હવે શું કરું કે વ્યવહાર કે ગમે તે કરો, હું બધું હરીને લઈને મેલ્યું, મારે યાર નુકસાન આવે. એને બે લાખનું સામાન લઈને હરી મેલ્યો, હવે એને ચીજ હું ના પાડી કહું કે બે બધી વાળું ફસણો હું
તો રાગે રાગે બધું થાય.
બોલ. કે મારા કિસ્મતમાં હું રચેલું હોય ને
આવું બધું મત વિચારો ને હિયાટો મત
શું ના યાર તું આવું થાય તો કરે કે
તાણે કોઈ આવી રીતે હિયાટીને થોડું સારું થઈ જાય. તાર સારું રાગે રાગે તો આપણા હાથમાં ચો આ તો બધું.
હવે તો મારા મરે છૂટકો જ છે,
એટલે ગજુભાઈ એવું ના બોલાય લે.
તો હું કરું પણ તાર કે હવે.
એ તો હવે કુદરતના હાથમાં, આપણા હાથમાં ચો કોઈ
એટલે પણ એક બાજુ પેલો વ્યવહાર ખેલ મેલતો નહીં તો હોની હવે આવશે ફેરા ખાવા ચાલુ કરશે દાગીના પૈસા લેવા.
તો ચોકથી ઉછીનું પાછીનું કરો હાલ તો તાણ.
કોઈ હાલ એમ નહીં હાલ બાપડા બધા આવો પડ્યા બોલ, બધું ને બધું બળી ગયો.
મારા કારણે નહીં ને કે હું હાલ તો હાલો
ઉછીના કોઈ હાલ બાપા ખેતી વાળા તો બાપડા મરી જવાના હવે આ વખત. સરકારે કોઈ કરતી નહીં.
લેડો તાણ, હું જાઉં મારે ક્ષેત્રમાં જઉં, હું એ જોતા હું કે મારે તો ખાલી એક એડા એડા વાયા એક બસ, બીજું કોઈ નહીં.
હા તો જા, આપણે તો મરે છૂટકો, આપણો તો હવે મરે જ છૂટકો, ઓના સિવાય કોઈ રસ્તો જ નહીં ને કે પેલો વેવાય મને છોડો નહીં તો હોની આવશે માગવા રોજ. હમ ધોને થઈ રહ્યો.
એટલે મારા તો એડો એડો પાણી ભરવાનું છે, તો ગજ્જાન તો હરખે બળી ગયું છે.
એ જીકુબા
હા,
તો જતા લે
અરે એડા જોવા ગયો તો.
તો ચમ ચમ છે
હા, આટલા આટલું પાણી ભર્યું તો તાર ઢેચણે ઢેચણે પાણી ભર્યું.
ના હોય તો મારે શું છે તાણે, હું એ જોવા જઈ રહ્યો,
નહીં જોવું કોઈ, હું જોઈને આવ્યો બધું.
મારે પાણી ભરેલું.
ઓહો તાર
વરસાદ હવે શું કહેવા માંગે?
નહીં શિયાળો કે નહીં ચોમાસું, ખબર જ પડતી નહીં આપડે.
નહીં ચોમાં આવું. પેલા ગજુભા તો એ તો ટેન્શનમાં પડે, તો એને તો મગફળી મગફળી નહીં ઉકાઈ ગઈ વરસાદની.
ચાલ ચાલ લ્યા, ઓ લ્યા, એવું હે?
તો કે મારે તો બધું પલળી રહ્યું, પોણી પોણી ખેતર ભરાઈ ગઈ.
તું એને ઘેર એટલે આ છોકરા કોક લગન લેવાના હતા વચમાં તો.
એટલે લગન હું બચારા ટેન્શનમાં ફરી યાર તો.
એવું હે?
અને કોક હું કી ખબર હે કે મારે હવે મારે છૂટકો.
હા,
હું કીધું એવું છો એને બોલતા હતા યાર.
એ આવું શું બોલી લ્યા તું?
હું કીધું એવું તો વિચારો તમે યાર.
ના હોય એવું કેતો.
તો
ચો એના જોઈ
એ ભાઈ કણ સાપરે જતા એ જતા હું જોતા હું ના તમે જો હું જોતા હું.
જવું પડશે મારે. આ બોલે તારો.
હું ઠપકો આલજો કે આવું ટેન્શન મત લો હો.
એ હા, એટલે તારી ગજ્જો તો ટૂંપો ખાવા ગયા. એટલે એટલે આવું કરાતું છે? વરસાદ આવો, આ તો બધું કુદરત ના હાથમાં હોય, એવું થોડું થોડું કહેવાય. ઊંધું ડગલું ભરવાનું ચો આવે? જવું પડશે એના ઘેર. પણ મારા એડા બળી ગયા છે. ગજ્યા, ગજ્યા, ચમ રોવા લ્યા? હા
ભાઈ,
હા, આયો આયો, પણ તું રોઈ ચમ?
આ જોજે બધું કેવું થયું.
ના રોમત યાર, મારે મારે ડુંગું આવે. એટલે રોમત ના રો રો તારી ઓછી જોઈ કરી નતો. હા,
આ ભગવાને જોજે મારી હું હાલત કરી છે. મારો છોકરો પરણાવવાનો બહુ વેવાય જપતો જ નહીં. બહુ રોજ ફોન કરી કરી કે હું કર્યું હું કર્યું, તો દાગીના વાળા ઓની પૈસા આલવાના એ બોલ.
એ તો બધું થા. અરે મારે એનું પાણી ભરાઈ ગયું જો.
આ તો એડા એકલા માર તો એડા મગફળી, હા મગફળી તો થઈ.
બપોરે આખે બળી જી. હા, સાચું કોઈ તારી નહીં ખબર પડતી કે ચોમાવું હો કે શિયાળો, કોઈ ખબર જ નહીં પડતી ના.
આ ભગવાન છે કે ચિયો ખેલ ખેલે ને આપણા આધી ગરીબો આધી છે કે ચિયો ખેલ ખેલે, કોઈ ખબર જ નહીં પડતી બોલ. આ સરકાર સરકાર કોઈ કરતી નહીં.
એટલે સરકાર આમાં શું કરે યાર? આ તો બધું કુદરત ના હાથમાં હોય.
એટલે આપણે થોડી ઘણી થોડી ઘણી સહાય તો આ લઈ નહીં તો તો બધા પૈસા લઈ લઈને બેસી જાય, કોઈ આવતા નહીં.
એટલે તમે રોમ જ મને રૂંગું આવે યાર. આ છે ને, આ કળિયુગ છે, સાંભળ્યું?
તો આવો કર્યું
હા, આ કળિયુગ છે.
હું કરું કેમ? હું તો
હેલો,
એક બાજુ પેલો વ્યવહાર લોહી પીવો, અમારે એને હું કેવું જવાબ હું આલો કે મારા એને હવે મોનતો જ નહીં.
તો કઈ ચડી હોય ને.
એટલે કે મારે બધું વસ્તુ હું વરીને લાવ્યો હોરી, હવે પાછી આલો તો નહીં લેતા, કે બે લાખ રૂપિયાની વસ્તુ વરીને લાવ્યો હું, ને કે પૈસા કે તમે આલો રાય વસ્તુના.
ઓ તારે એવું બધું
તો મારો હોય ઘઉં થઈ રહી બોલ, રોજ આટા કટ્ટું લાવી લાવીને ચલાવું.
મને તો હવે જીવવું હરમ લાગે યાર.
એટલે એ આ શબ્દ મત વાપરો યાર તમે.
એટલે ઓના કરતા મરી ગયો તારું તું.
એટલે
વેવાય તો હું મોઢું બતાવું તો હોની આવશે એને હું મોઢું બતાવે કે હવે એને તું કહે કે બધું બળી ગયું તે એવું કરું કે
ભલા, એટલે પણ ભલા માણસ આવો શબ્દ ના વપરાય. તમારે એવું છે ને લગ્નના ટાઈમે મને કહેજો, હું હાલ્યું. મારા નફો આવ્યો તો પાંચ એક લાખનો, તો હું તમને હાલ્યો, ટેકો કર્યો યાર.
કે પણ તારા કન માગતે મને શરમ આવે.
એટલે ઇમોશન નહીં સર, તમારું આવે એટલે મને હાલજો ને પાછા.
હા તું કોઈ હમ
હોવે તાણ હોવે, તમે રોવો ને તમારું દયા આવે મને તો શું કરું કહો. નુકસાન તો તમારે આવ્યું, મારી આવ્યું, બરાબર. આખી દુનિયા નુકસાન આવ્યું.
મારે ખાલી આટલું છોકરો પહેર્યું છે,
જુઓ, આપણે બે નીકળો કોઈ આવ્યું નહીં, આખી દુનિયા આવ્યું. બધાને મગફળી છે, બધું હશે, બધું બળી ગયું છે. હાલ ઈયોને લીધેલી બધી બગડેલી છે. આપણે આવ્યું ને આવ્યું. આ તો શું કુદરતનો ખેલ છે ભાઈ. એટલે તમારે હસી લગન તો કહો વાંધો નહીં, મારે નફો આવ્યો પાંચ એક લાખનો, એ તમારું હું હાલો ટેકો કર્યો ભાઈ.
મને ખાલી આટલો છોકરો પહેણાયો, હું તો ગમે તે કરીને એમ તો ચોક અડોણા હાથી પાજે રહીને હું તો પાછા આલ્યો.
અલ્યા હાથી બાજુ ને હરે એવું યાર,
તો તો બીજું તો કરે, આ તો તાર
આટલી આટલી જમીન છે, શું કામ આવશે? આપણે હવે આ જાય થોડું વરસાદ રહે, થોડુંક આવજો, જે આવે એ પછી આવજો મને એમ.
થોડું થોડું કરીને આલી દઈએ.
એ તો કહો વાંધો નહીં હો. અને આવી ઊંધું ડગલું ના પડતા પા.
ના કરું હવે મારા વાઘ જેવો ભાઈ ઓહાન હું ડાવું ડબલું ભરું,
ઓવા એટલે આ આપણી ભાઈબંધી આખું જગ જોડે લે ગોડા.
તું તો ભગવાન જેવો થઈને ઉતરે ભાઈ.
એટલે ભગવાન ભગવાન નહીં લે, તારો ભાઈબંધ છું હું. હ
એટલે ભગવાન તો ગોડો થઈ ગયો જોજે, આ અઠવાડિયેથી મોડી હતી.
એ તો હો મળ્યું, પણ હોય તો મને કહેજે, લગ્ન હોય એ ટાઈમે કહેજે, હું તને ટેકો કર્યો.
ના પણ આપણે કોક કરવું તો સજ હવે તો આવી રીતના બેહેરે તો હાથ નહીં ચાલે. આપણે તો કે ભાઈ તું ટેકો કરે મારો તો બીજો કોઈક આપણો ગરીબ હશે એનું થા,
હા એ વાત સાચી, પણ આ શું યાર ઉપર વાળાનું બધું. હા
આપણે કોક કરવું પડશે. તું તો મારો ટેકો કરે બરોબર, તું તો મારો ભાઈ બંધ, આપણે ભાઈ જેવા છીએ આગા, તું મારો ટેકો કરે પણ કોઈક બીજો આપણો ગરીબ હશે એનું એનું થા.
બરાબર. હા એ વાત સાચી, પણ આ તો શું બધું કુદરતના હાથમાં છે જગ્યા.
એટલે કુદરત યાર, હું એમ કહું આ સરકાર બેઠા બેઠી તાચી રહી છે, પૈસા આવી ઘણા ખેડૂતોના, થોડું ઘણું હાલતી હોય તો ખાવા લાયક ખાવાનું
હા વાત સાચી, પણ હવે કરું તો શું કરું કહો. આપણા બેમાંથી કોઈ
કોક આપણે યાર અરજી બરજી નો હશે કોક ખેડૂત હશે તો બેહેરી તો થોડું કોક થા.
એટલે પણ આપણા બેમાંથી કોઈ ના વળે.
હવે આપણે બે તો આપણું કરી નાખશું, પણ બીજા બાપડા આ બીજા ખેડૂતો બાપડા મરી જાય એનું
એ વાત તારી તો એ વાત તો તમારી સાચી, પણ આપણા બેમાંથી કોઈ વળે એમ ના યાર, સમજ્યા?
તો આગળ તો જા કે યાર અરજી નાખશો તો
આગળ જા હા, એ વાત સાચી તમારી, પણ એ જા
મારા જેટલા કેટલાય મરી જાય એમ તો પછી.
ના ના કશું કોઈ ના થાય યાર.
તો સરકારને સમજવું પડે કે યાર.
સમજ છે ચડો.
ભાઈબંધ તો ભાઈ તું ગમે ત્યારે મારો સાથ આલ્યો એટલે વાત પતી ગઈ.
એટલે ગોળા, તું અડધી રાતે ફોન કરજે. હા, તારા ભલે તો હું તું કે કે અડધી બાર વાગે આવે તો બાર વાગે ઉભો રહી હું.
હા, આપણે વિવાહ જેવા કરવાના.
અરે ધૂમધામથી બૂમ પડાઈ દઈએ, તું જો ખાલી.
હા, બધું તારે જ કરવાનું.
બરોબર, બધું હું કર્યું.
લે હું જામેલું.
ના બસ, તું કીધું કે આવી ગયો, આવી ગયો.
હા
હો લેતા હો,
હા, મળીએ તાન.
ચિંતા બિંતા ના કરતો બા.
મારો ભાઈબંધ.